આજ સાંજ સુધી ખેડૂતો માટે જાહેર થઈ શકે છે સહાય. કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગ સાથે મુખ્યમંત્રીની બેઠક પૂર્ણ. એસડીઆરએફના નિયમ ઉપરાંત સરકાર સ્વભંડોળ ઉમેરી પેકેજ જાહેર કરશે. નાયબ મુખ્યમંત્રી, કૃષિ મંત્રી પણ આ બેઠકમાં હાજર રહ્યા. મંત્રીઓ બાદ હવે અધિકારીઓની બેઠક શરૂ. પિયત બિનપિયત જમીનના ભેદ વગર સરકાર ચૂકવી શકે છે સહાય. તો આજે સાંજ સુધી ખેડૂતો કે જેઓને સહાયની જાહેરાત થઈ જશે. કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગ સાથે મુખ્યમંત્રીની બેઠક પૂર્ણ. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, એક બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને હવે અધિકારીઓ સાથે બેઠક શરૂ થવાની છે. શું વધારે વિગત, કયા કયા મુદ્દાઓને લઈ ચર્ચા?
જે મુખ્યમંત્રીએ આજે બેઠક બોલાવી હતી તેની અંદર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત હતા. તેની સાથે બંને કૃષિમંત્રી, કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણી અને રાજ્ય કૃષિમંત્રી રમેશ કટારા પણ ઉપસ્થિત હતા. સાથે જ ત્રણ વિભાગના સચિવો પણ આ બેઠકની અંદર ઉપસ્થિત હતા. નાણાં વિભાગ, કૃષિ વિભાગ અને મહેસૂલ વિભાગ. ખેડૂતોને રાહત આપવા માટે થઈ અને નિર્ણય લેવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બેઠક બોલાવી હતી. લગભગ 2.25થી 2.5 કલાક આ બેઠક ચાલી અને બેઠક પૂર્ણ થઈ ગઈ છે. બેઠક પૂર્ણ થયા બાદ હાલ જે પ્રાથમિક માહિતી મળી રહી છે એ મુજબ આજ સાંજ સુધીમાં રાજ્ય સરકાર ખેડૂતોને જે સહાય ચૂકવવાની છે એની જાહેરાત કરી શકે છે. મોટા ભાગે જે જાહેરાત થનાર છે એની અંદર જે માહિતી મળી છે એમાં લગભગ પહેલીવાર એવું બનશે કે રાજ્ય સરકાર ખેડૂતોને એક સમાન ગણી અને આ સહાયની જાહેરાત કરશે. દર વખતે જ્યારે આવી કોઈ આપદા આવતી હોય છે, અનાવૃષ્ટિ કે અતિવૃષ્ટિ થતી હોય છે કે વાવાઝોડું આવતું હોય છે, ત્યારે જે સરકાર સહાય ચૂકવતી હોય છે તો તેની અંદર બે ભાગ પડતા હોય છે, એક પિયત પ્રકારની ખેતી અને એક બિનપિયત પ્રકારની ખેતી, અને એના અનુસંધાને એ ગણિત મુજબ સરકાર ખેડૂતોને સહાય ચૂકવતી હોય છે. આ વખતે સરકારે નિર્ણય લીધો છે કે પિયત અને બિનપિયત ખેતીનો ભેદ ભૂલી અને એક સમાન ગણી અને સહાય ચૂકવવી. સહાય કેટલી હોઈ શકે છે એની જે માહિતી હાલ મળી રહી છે એ મુજબ એસડીઆરએફના જે નિયમ છે એસડીઆરએફના નિયમ યથાવત રહેશે, પરંતુ સરકાર પોતાના સ્વભંડોળમાંથી એની અંદર ઉમેરો કરી અને ખેડૂતને વધારેમાં વધારે સહાય ચૂકવી શકે છે. જે પેકેજ જાહેર થવા જઈ રહ્યું છે, લગભગ લગભગ જે માહિતી છે એ મુજબ આજે સાંજે આ પેકેજની જાહેરાત થશે. આ જે પેકેજ હશે એ ઐતિહાસિક પેકેજ હશે. ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ખેડૂતો માટે સરકારે જે પેકેજની જાહેરાત ન કરી હોય એવડી મોટી રકમ આની અંદર જાહેર થઈ શકે છે એ મુજબની માહિતી મળી રહી છે. જાહેરાત જ નહીં પરંતુ આવતીકાલે જ્યારે રજાનો દિવસ છે એ આવતીકાલનો દિવસ રજાનો પૂર્ણ થાય કે તુરંત જ ખેડૂતોને એ સહાયની ચૂકવણી પણ શરૂ થાય એ દિશામાં સરકાર અત્યારે આગળ વધી રહી છે. મુખ્યમંત્રી કક્ષાએ બેઠક યોજાઈ, તેની અંદર નાયબ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત હતા, કૃષિ મંત્રી પણ ઉપસ્થિત હતા. પોલિટિકલી નિર્ણય જે રાજ્ય સરકારે લેવાનો હોય છે એ નિર્ણય લેવાઈ ચૂક્યો છે, પરંતુ આ નિયમને આજે નિર્ણય લેવાયો છે તેને એક સરકારી લેખિતની અંદર ઢાળવાનો હોય છે, એટલે કે એનું નોટિફિકેશન, એનો ઠરાવ, એનો પરિપત્ર એ બહાર પાડવાનો હોય છે અને એ અંગેની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ કાર્યવાહીની અંદર કૃષિ વિભાગના અધિકારીઓ, મહેસૂલ વિભાગના અધિકારીઓ અને નાણાં વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરી અને આ પ્રક્રિયામાં સાથે કામ કરી રહ્યા છે. કારણ કે સરકાર જાહેરાત કરી દે છે, પરંતુ એ જાહેરાતની અમલવારી જ્યારે એનો ઓફિશિયલ ઠરાવ, ઓફિશિયલ પરિપત્ર કે ઓફિશિયલ નોટિફિકેશન થતું હોય છે ત્યારે જ નીચેના માળખામાંથી તેની અમલવારી થતી હોય છે. સરકારે, મુખ્યમંત્રીએ, નાયબ મુખ્યમંત્રીએ, કૃષિમંત્રીએ નિર્ણય લઈ લીધો છે, પરંતુ તેની અમલવારી કરવા માટે થઈ અને સરકારે જે નોટિફિકેશન બહાર પાડવાનું હોય છે એની પ્રક્રિયા માટે થઈ અને બેઠક અત્યારે શરૂ છે. જે નુકસાનીની પ્રાથમિક આંકડો સામે આવ્યો છે, પ્રાથમિક આંકડા પ્રમાણે ઘણા જ વિસ્તારમાં, એટલે કે લગભગ 48 હેક્ટરથી વધારેની જમીનમાં આ નુકસાન થયું હોવાની વાત પણ સામે આવી છે અને આંકડો પણ એટલો જ મોટો સહાયના પેકેજનો હોઈ શકે છે. જે માવઠાનો માર સહન કરી અને બેસેલા ખેડૂતો છે તેમના માટે આજનો દિવસ શુભ રહે તેવું લાગી રહ્યું છે.
જી હિરેન.
એ પ્રકારે માહિતી છે કે સાંજ સુધીમાં સરકાર રાહત પેકેજની જાહેરાત કરી દેશે.
જી હિરેન, માહિતી બદલ આભાર.